પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નમો ભારત ટ્રેનમાં સવારી કરી અને મુસાફરો સાથે વાતચીત કરી.
જણાવી દઉં કે દિલ્હી મેરઠ રિજનલ રેપિડ ટ્રાન્ઝિટ સિસ્ટમ કોરિડોરના 13 કિલોમીટર વિભાગનું ઉદ્ઘાટન કર્યું. આ નવો વિભાગ ઉત્તર પ્રદેશના સાહિબાબાદને દિલ્હીના ન્યૂ અશોકનગર સાથે જોડે છે. ઉદ્ઘાટન દરમિયાન પ્રધાનમંત્રી મોદીએ સાહિબાબાદ સ્ટેશનથી ન્યૂ અશોકનગર સ્ટેશન સુધી નમો ભારત ટ્રેનમાં સવારી કરી, જ્યાં તેમણે મુસાફરો અને બાળકો સાથે વાતચીત કરી. પ્રધાનમંત્રીએ મુસાફરો સાથે વાતચીત કરી, તેમના અનુભવો અને નવી હાઈસ્પીડ ટ્રેન સેવાના ફાયદાઓ વિશે ચર્ચા કરી. તેમણે સ્કૂલના બાળકો સાથે પણ વાત કરી, જેમણે સ્કેચીસ અને કવિતાઓ રજૂ કરી, જેમાં નવ ભારત નામની કવિતા પણ સામેલ હતી, જે પ્રધાનમંત્રી મોદીએ પ્રશંસા કરી. નમો ભારત ટ્રેનો દિલ્હી અને મેરઠ વચ્ચેના મુસાફરીના સમયને નોંધપાત્ર રીતે ઘટાડવા માટે ડિઝાઇન કરવામાં આવી છે, જે મુસાફરીને 40 મિનિટથી ઓછા સમયમાં પૂર્ણ કરે છે. આ પહેલનો હેતુ પ્રાદેશિક કનેક્ટિવિટી વધારવાનો અને મુસાફરો માટે ઝડપી, વધુ કાર્યક્ષમ પરિવહન મોડ પ્રદાન કરવાનો છે. નવી ઉદ્ઘાટિત વિભાગમાં 6 કિલોમીટરનો ભૂગર્ભ વિભાગ સામેલ છે, જેમાં મુખ્ય આનંદ વિહાર સ્ટેશન છે, જે દિલ્હી મેટ્રોની બ્લુ અને પિંક લાઇન સાથે જોડાય છે. ન્યૂ અશોકનગરથી મેરઠ સાઉથ સુધીનો 55 કિલોમીટરનો આરઆરટીએસ કોરિડોર હવે કાર્યરત છે, જેમાં ટ્રેનો દર 15 મિનિટે ચાલે છે.